સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધુ રક્ત યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું. ગોધરા શહેરમાં સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, સંત નિરંકારી મિશનનું સામાજિક વિભાગ દ્વારા સંત નિરંકારી સત્સંગ ભવન, ભોરાવાવ રોડ, ગોધરા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિશનના અને ગોધરા શહેર તેમજ ગોધરાની આજુબાજુના ગામના અનેક નાગરિકોએ નિસ્વાર્થ ભાવથી રક્તદાન કર્યું હતું, જેમાં 300થી વધુ રક્ત યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું. રક્ત એકત્રિત કરવા માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરાની ટીમ ઉપસ્થિત રહી હતી. આ શિબિરનું ઉદ્ઘાટન દાહોદ ઝોનના ઝોનલ ઇન્ચાર્જ ભૂપેન્દ્રભાઈ ગડરિયાના કરકમલો દ્વારા કરવામાં આવ્યું, જેમાં ગોધરા બ્રાન્ચના સંયોજક અજયભાઈ ઈસરાનીજી તથા ગોધરા બ્રાન્ચના બહેન વિદ્યાબહેનજી ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ ઝોનના ઝોનલ ઇન્ચાર્જે રક્તદાન શિબિરમાં ભાગ લેનાર તમામ રક્તદાતાઓને પ્રોત્સાહન વધારી અને જનકલ્યાણને સમર્પિત તેમની નિસ્વાર્થ સેવા અને બહુમૂલ્ય યોગદાનની પ્રશંસા કરી હતી અને આવેલ તમામ રક્તદાતાઓ તથા આવેલ અતિથિગણ અને ડૉક્ટરની સાથે આવેલ તેમની ટીમને હૃદયપૂર્વક આભાર પ્રગટ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે 1986માં યુગદ્રષ્ટા બાબા હરદેવસિંહજી મહારાજ દ્વારા શરૂ કરાયેલ આ પરોપકારનું આ અભિયાન આજે એક મેગા અભિયાનના રૂપમાં તેની ટોચ પર છે. માનવજાતના કલ્યાણ માટે આજ સુધી 8129 રક્તદાન શિબિરોમાં અત્યાર સુધી 13,33,906થી વધુ યુનિટ રક્તનું દાન કરવામાં આવ્યું છે અને આ સેવાઓ અવિરતપણે ચાલુ છે.
ખૂનનો બદલો ખૂનથી અવશ્ય લઈશું, પરંતુ એ ખૂન ગંદી નાળીઓમાં નહીં, માનવની નાડીઓમાં વહાવીને. અને સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજના આહવાન મુજબ 1986થી નિરંકારી મિશન માનવતાને જીવંત રાખવા માટે રક્તદાન શિબિરનું આયોજન કરતું આવ્યું છે. આજે 1986થી લઈને આજે 2024, લગભગ 13,31,33,000 યુનિટ રક્ત માનવતાને જીવંત રાખવા માટે નિરંકારી મિશને માનવતાને અર્પણ કર્યું છે. 8157 રક્તદાન શિબિરોનું આયોજન કરેલ અને આજે 24 એપ્રિલ માનવ એકતા દિવસ નિમિત્તે પૂરા દેશભરમાં 207 જગ્યાએ આવી જ રીતના રક્તદાન શિબિરનું આજે શુભારંભ કરવામાં આવેલ છે. સમયના સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ જે માનવતાને જીવંત રાખવા માટે આવા અવિરલ પ્રયાસો કરતા રહ્યા છે, તો આવો આપણે સૌ પણ માનવતાને જીવંત રાખવાના આ પ્રયાસમાં આપણો ફાળો આપી શકીએ એ જ અરદાસ સાથે પ્રેમથી કહેજો ધન્યવાદ.
ગત વર્ષ પણ ગોધરામાં 344 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. આ વર્ષે કદાચ એનાથી વધારે પણ થાય એવી આશા સાથે ગુરુ કહે એ કાર્ય કરવું એ જ શિષ્યનું ધર્મ છે. જ્યારે બાબા ગુરુબચનસિંહજી મહારાજની અમુક અપ્રિય તત્વોએ હત્યા કરી નાખી ત્યારે નિરંકારી જગત ખૂબ રોષમાં હતું. બાબાજીને કહ્યું કે બાબાજી, અમને છુટ્ટી આપો, અમે ખૂનનો બદલો ખૂનથી લેશું. બાબાજીએ કહ્યું, હા, આપણે ખૂન તો ખૂનનો બદલો ખૂનથી તો લેશું, પણ ખૂન નાલીઓમાં નહીં, માનવની નાડીઓમાં માનવને જીવનદાન આપવા માટે લઈશું. ત્યાર પછી બાબાજીના આદેશને આચરીને આવા રક્તદાન શિબિરો ઠેર ઠેર આખા વિશ્વમાં, ઇન્ડિયામાં નહીં પણ આખા વિશ્વમાં આવા રક્તદાન શિબિરો યોજાય છે. અને આ માનવ રક્ત જે છે તે માનવને જીવનદાન આપવા માટે ગુરુના આદેશને આચરીને, આટલા બધા લોકો રોષમાં હતા, પણ ગુરુને એક વાત સાંભળીને કે આપણે બદલો તો લઈશું, પણ રક્ત નાડીઓમાં નાલીઓમાં વહાવે નહીં, નાડીઓમાં વહાવીને. ગુરુ જેવો કોઈ દાતા નહીં, મત એમના જેવી કોઈ મત નથી. એક અવાજને આચરીને તમામ નિરંકારી જગત શાંત થઈ ગયું અને આવા રક્તદાન કરીને રક્તનો બદલો રક્તથી લઈ રહ્યા છીએ. આ એક ગુરુના આદેશનું માન છે. હું સર્વે ભાઈઓનું, જેટલા પણ આ કાર્ય કરી રહ્યા છે પ્રેસનું, એમનું પણ સ્વાગત કરું છું કે અમારો આ સંદેશ જન જન સુધી પહોંચાડો છો, એના માટે તમારો ખૂબ આભાર અને સંગતનો, રક્તદાતાઓનો પણ ખૂબ આભાર કરું છું.